નડિયાદના જવાહરનગરમાં ત્રણ માણસોના મોતનો મામલો જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ મિલાવી મૃતકોને પીવડાવી હત્યાના ગુનાનો ભેદ નડિયાદ પોલીસ પોલીસ જિલ્લા સમગ્ર ઘટનાની માહિતી આપી કઈ રીતે જીરા સોડિયમ નાઇટ્રેટ મિક્સ કરવામાં આવ્યું આ ઘટના આરોપી મકવાણાએ સોડિયમ નાઇટ્રેટ એમેઝોન પર મંગાવવામાં આવેલ ગઈ એકવીસ તારીખના રોજ આરોપી હરિકિશન મકવાણાના ત્યાં પાર્સલ થયેલ મૃતક વ્યક્તિ કનુભાઈ ચૌહાણ જે બોલી શકતા નથી સાંભળી શકતા નથી જે પોતે દિવ્યાંગ છે તેમને જીરા સોડાની બોટલમાં ઉમેર ઉમેરી આપેલું ત્યારબાદ કનુભાઈએ બીજા મિત્રોને આપેલું જેને પિતા તેઓનું થોડાક સમયમાં મોત નીપજ્યું આરોપી હરિકિશન વીસ વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે આરોપીની માનસિકતા ખૂબ જ ગંભીર હતી અમુક સમયથી પોતે આત્મહત્યા કરવાનું વિચારતો હતો આ બાબતની જાણ તેમના પત્નીને પણ કરી હતી આવેલ પાર્સલ તેમની પત્નીએ ડિસ્ટ્રોય કર્યું હતું પણ તેમણે છાની રીતે સોડિયમ નાઇટ્રેટ

પોલીસ સ્ટેશન ની અંદર અકસ્માત મોત દાખલ થયેલું જેમાં અચાનક ત્રણ લોકોના મોત થવાથી હોસ્પિટલ એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા પીધી હતી અને એની અંદરથી ગિરાસોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇડની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી એમની મદદમાં એસઓજી પેરોલ ફરલો લોકલ ટાઉન પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ એકવીસ તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ નવ તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી એમને જીરા સોડાની બોટલમાં ઉમેરીને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણેય વ્યક્તિને તાત્કાલિક અસરથી થયેલી હોસ્પિટલાઇઝ કરેલા આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે વીસ વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે અગાઉ કચ્છમાં હતા અને બે હજાર અઢારથી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબત એમના પત્નીને બધા દુઃખી પણ થયેલા એટલે આ જે પાર્સલ મંગાવેલું એ પત્ની એમના પત્નીએ એમને ડિસ્ટ્રોય કરાવેલું પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિમનાટેજ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુભાઈ ચૌહાણને આ જીરા સોડામાં મિલાવીને આપેલું જીરા સોડામાં મિલાવીને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી સાંભળી શકતા નથી એટલે પીધા બાદ જો કંઈ અસર થાય હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં કારણ કે પોતે બોલી શકતા નથી સાંભળી શકતા નથી દિવ્યાંગ છે કોઈને કહી ન શકે એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું અને બાકીના જે બે વ્યક્તિ છે એ આ જે આરોપી છે એમના કોઈ ટચમાં નથી પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું અને એ લોકો પણ બિચારા ભોગ બન્યા સાહેબ બરોબર સાહેબ આ જે આરોપી છે એ આત્મહત્યાનો પ્રયાસ કરવાની જે વાત કરો છો શા માટે આત્મહત્યા આરોપીની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે પાટણમાં અને એ પાટણનો જે કેસ છે એ અત્યારે કોર્ટમાં ચાલવા ઉપર છે આરોપીને અમુક અમુક સમયે મુદતો આવે છે અને એ બાબતમાં એ ટેન્શનમાં સતત રહેતા હતા આરોપીના પિતાનો પણ અમુક મહિનાઓ પહેલા અવસાન થયેલું છે એ બાબતમાં પણ એ સતત ટેન્શનમાં રહેતા હતા અને જે સુસાઇડની વાત છે જો ફક્ત સુસાઈડ કરે અને કોઝ ઓફ ડેથની અંદર એ સુસાઈડ સાબિત થાય તો જનરલી જે વીમા કંપનીઓ છે એ વીમો એને પકાવવામાં તકલીફ પડે એના પરિવારજનોને મળવામાં એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો ભુવાવાળો એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જો ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ કોઝ ઓફ ડેથ જનરલી કાર્ડિયો અરેસ્ટપિરેટરી અરેસ્ટ કે એ પ્રકારના બની શકે એટલે એટલા માટે જે એ જો પોતાને પોતે પણ સુસાઈડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈ પણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ એમને ટાર્ગેટ કરવામાં આવેલા અને કનુભાઈ ચૌહાણનું હોસ્પિટલાઇઝ લઈ ગયા ત્યારબાદ પણ એ સતત સમાચાર માધ્યમોથી અવેર થતા હતા કે સમાચાર માધ્યમથી જાણતા હતા કે કોઝ ઓફ ડેથ શું આવે છે આગળ શું શું પ્રોગ્રેસ થાય છે તો સતત એ બાબતે પોતે પણ એલર્ટ રહેતા હતા સાહેબ આ જે આરોપી છે તે આ લોકોની હત્યા બાદ પરિવારના કોન્ટેક્ટમાં હતા ખરા ના આ જે ઘટના બની ત્યારબાદ એને કોઈ વ્યક્તિને અત્યાર સુધીની અમારી જે તપાસ છે એ મુજબ કોઈ વ્યક્તિ જોડે એને આ વાત શેર કરેલી નથી કે પોતે જીરાસોડામાં સડિયમ નાઇટ્રેટ ઉમેરી અને કનુભાઈ ચૌહાણને આપેલું છે ઇવન જ્યારે આ ઘટના બની ત્યારબાદ એ પોતે એમના જે પરિવારજનો છે કનુભાઈ ચૌહાણના એ પરિવારજનોને પણ એ હોસ્પિટલ સાથે લઈ ગયા હતા અને પોતે પણ સિવિલ હોસ્પિટલ ખાતે ગયા હતા અને મૂળ એમનો હેતુ એ હતો કે હોસ્પિટલ ગયા ત્યારબાદ શું થયું છે એ એમને કંઈક જાણવા મળે એ પોતાને આરોપીને તો એ મુજબનું નું આગળ એ કંઈક વિચારે એ